દર્શક મિત્રો, સોનેરી સપના, લોભામણી જાહેરાતો અને આકર્ષક સ્કીમો સાથેનું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ આજે રજૂ કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ 2024-25નું 5523.67 કરોડ રૂપિયાનું ડ્રાફ્ટ બજેટ અને વર્ષ 2023-24નું રિવાઇઝ બજેટ આજે સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કર્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા મતદારો નારાજ ન થાય તેની તકેદારી સાથેનું કર દર વિનાનું સિમ્પલ બજેટ પ્રસ્તુત કરતા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ખુશી વ્યક્ત કરી હતી. તો ચાલો સાંભળીએ બજેટ રજૂ કરતી વખતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા શું બોલ્યા.
વડોદરા મહાનગરપાલિકા અને 24-25 એટલે આવતા વર્ષનું ડ્રાફ્ટ અંદાજપત્ર તથા નવીન આયોજનના કામો અને તેની વિશેષતા આપ સમક્ષ રજૂ કરું છું. વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ 23-24 એટલે જે ચાલુ ફાઇનાન્શિયલ યર છે એનું રિવાઇઝ બજેટ તથા આગામી વર્ષ 24-25નું ડ્રાફ્ટ અંદાજપત્ર આપ સૌની સામે રજૂ કરતા આનંદ અનુભવું છું. મહાનગરપાલિકાનું બજેટ મુખ્યત્વે ચાર ભાગમાં વહેંચાયેલું છે: રેવન્યુ, કેપિટલ, સરકારથી મળતી ગ્રાન્ટ અને અનામત, એમ ચાર ભાગમાં વહેંચાયેલું આ બજેટ છે. ગત વર્ષે 23-24 માટે 4,831 કરોડનું ડ્રાફ્ટ બજેટ મંજૂર થયું, જેને અમે રિવાઇઝ કરી 5,327.68 કરોડ કરવામાં આવેલું છે. એટલે ડ્રાફ્ટમાં જે રિવાઇઝ ગયા વર્ષનું બજેટ હતું એમાં જે રિવાઇઝ થયું એમાં 497 કરોડનો વધારો, જેમાં ખુલતી સિલ્લક 2,094.11 કરોડ ઉપરાંત રૂપિયા 3,233.57 કરોડની આવક થવા અંગેનો રિવાઇઝ અંદાજ કરાયો છે. જ્યારે રિવાઇઝ ખર્ચની વાત કરું તો 3,298.14 કરોડ અંદાજવામાં આવેલું છે. ચાલુ વર્ષના અંતે 2,029.54 કરોડ બંધ સિલ્લક તરીકે મળવાનો અંદાજ છે. વર્ષ 23-24ના રિવાઇઝ બજેટમાં અંદાજે 497 કરોડનો જે વધારો થયો, એટલે 4,831 કરોડનું ગત વર્ષનું ડ્રાફ્ટ બજેટ અને આ વખતે રિવાઇઝ થયું એ 5,327, એટલે 497 કરોડનો જે વધારો થયો છે તેનું મુખ્ય કારણ 23-24 વર્ષ દરમિયાન સરકારમાંથી મળેલી ગ્રાન્ટ એમાં વધારો, નવીન સ્પેશિયલ આસિસ્ટન્ટ ગ્રાન્ટ, મહાનગરપાલિકાની આવકમાં થયેલો વધારો અને એના કારણે થઈને રિવાઇઝ બજેટમાં અમે વધારો મૂક્યો છે.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કરેલા બજેટમાં વડોદરાના વિકાસ માટેની કેટલીક મહત્વની યોજનાઓનો ઉલ્લેખ કર્યો છે. આખા બજેટમાં સૌથી મહત્વની માની શકાય એવી 8 યોજનાઓ વિશે જુઓ અમારો વિસ્તૃત અહેવાલ.
દર્શક મિત્રો, વડોદરા શહેરના ફ્લાયઓવર હંમેશા વિવાદોમાં રહ્યા છે. લાલબાગ બ્રિજ હોય કે પછી રાજ્યનો સૌથી મોટો અટલ બ્રિજ, બધામાં ક્યાંક ને ક્યાંક વિવાદો થયા છે. આ વખતના કોર્પોરેશનના બજેટમાં વિવાદનો જાણે મધપૂડો છંછેડાય તેવી સ્થિતિ છે. વાત એવી છે કે આ વખતના બજેટમાં શહેરમાં વધુ 5 ફ્લાયઓવર બનાવવાની યોજના પ્રસ્તુત કરાઈ છે, જેમાં પહેલો ફ્લાયઓવર રૂપિયા 64.77 કરોડના ખર્ચે વૃંદાવન ચાર રસ્તા પાસે બનાવવાનો બજેટમાં ઉલ્લેખ છે. તેવી જ રીતે બીજો ફ્લાયઓવર ખોડિયારનગર જંકશન પર બનાવવાનો પ્લાન છે, જેનો અંદાજિત ખર્ચ 56.56 કરોડ રૂપિયા રાખવામાં આવ્યો છે. ત્રીજો ફ્લાયઓવર સમા તળાવ પાસેના અબાકસ સર્કલ પાસે, ચોથો ફ્લાયઓવર વાસના રોડ ચાર રસ્તા પર પેટ્રોલ પંપ પાસે અને પાંચમો ફ્લાયઓવર સન ફાર્માથી ભાયલી અને બિલ જવાના માર્ગ ઉપર બનાવવાની યોજના છે. વડોદરાના નવા 5 બ્રિજ બનાવવાના પ્રોજેક્ટમાં અંદાજિત રૂપિયા 386.47 કરોડનો ખર્ચ થવાનો અંદાજ છે અને જેના ટેન્ડરો અત્યારે મંજૂરી હેઠળ છે. વડોદરાને કલાનગરી તરીકે ઓળખવામાં આવે છે. સ્વાભાવિક છે કે કલાનગરીના ઐતિહાસિક વારસાની જાળવણી કરવી પણ કોર્પોરેશનની જવાબદારી છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ વખતે બજેટમાં ઐતિહાસિક ચિત્રો માટે gujarat પેઇન્ટિંગ મ્યુઝિયમ બનાવવાની યોજના પણ રજૂ કરવામાં આવી છે, જેમાં 6 કરોડના ખર્ચે રાવપુરાના તાંબેકરના વાડામાં પેઇન્ટિંગ મ્યુઝિયમ બનાવવામાં આવશે. ઢોરવાડા અને વોર્ડ ઓફિસના બંને પ્રોજેક્ટો વચ્ચે વિવાદમાં અટવાયેલા નવાપુરાના સરદાર માર્કેટની વિશાળ જમીન ઉપર ફાઇનલી વહીવટી વોર્ડ નંબર 13ની કચેરી બનશે. ઉપરાંત લક્કડપીઠામાં વોર્ડ નંબર 16 અને મકરપુરા જીઆઈડીસીમાં વોર્ડ નંબર 18ની કચેરી બનાવવાની યોજના બજેટમાં પ્રસ્તુત કરવામાં આવી છે. દર્શક મિત્રો, કોર્પોરેશનના બજેટમાં માંજલપુરના લોકો માટે ખાસ ગિફ્ટ આપવામાં આવી છે. બજેટમાં ઉલ્લેખ કરાયો છે કે આગામી દિવસોમાં માંજલપુરમાં એક સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે અને એટલું જ નહીં, વડોદરામાં 250 જેટલી સિટિંગ કેપેસિટીવાળું નવું નગરગૃહ પણ બનાવવાની યોજના છે. કોર્પોરેશનના આ બજેટમાં વડોદરા શહેરની સિટી બસ સેવામાં નવી ઈ બસો ઉમેરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં વડોદરામાં નવી 100 ઈ બસ મૂકવા માટેની યોજના છે, જેની ટેન્ડર પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઈ બસની બેટરી ચાર્જ થઈ શકે તે માટે ચાર્જિંગ સ્ટેશનોનો પણ બનાવવામાં આવશે, જેમાં નિઝામપુરા, ગોત્રી અને સયાજીગંજમાં 150 ઈ બસોના ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવનાર છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ આપણા વડોદરાને સિટી ઓફ ગાર્ડન તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલમાં વડોદરા કોર્પોરેશનનું પાર્ક એન્ડ ગાર્ડન ડિપાર્ટમેન્ટ 129 નાના મોટા બગીચાઓની દેખરેખ રાખી રહ્યું છે. ઉપરાંત શહેરને હરિયાળું રાખવા માટે જુદા જુદા વિસ્તારોમાં 70 અર્બન ફોરેસ્ટ પણ બનાવવામાં આવ્યા છે. શહેરના લગભગ 180 કિલોમીટર જેટલા આંતરિક રસ્તાઓની વચ્ચેના ડિવાઈડરો પર પણ નાના મોટા છોડ રોપીને શહેરમાં નૈસર્ગિક વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે. શહેરને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર રાખવા માટે બજેટમાં એનું પણ ખાસ ધ્યાન રખાયું છે.
મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયેલા બજેટમાં વડોદરાની જનતા પર વધારાના કોઈ ટેક્સ ઝીંકાયા નથી. જો કે આ બજેટને વિરોધ પક્ષના નેતાઓ બિલકુલ સાધારણ માની રહ્યા છે અને બજેટના માધ્યમથી વિકાસની કોરી કલ્પનાઓને કાગળ ઉપર પ્રસ્તુત કરી હોવાનો દાવો પણ કરી રહ્યા છે.